સુરતમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતના સૈયદપુરા ખાતે આવેલા નોડીઝ ઈંગ્લિશ પ્રાઈમરી સ્કુલ ખાતે પણ સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. તો વિદ્યાર્થીઓને પ્રભાત રેલી યોજી આખા વિસ્તારને દેશભક્તિના રંગમાં રંગી નાખ્યું હતું. આ સમયે શાળાના શિક્ષકોએ પણ બાળકો સાથે દેશભક્તિના દર્શન કરાવ્યા હતા. સુરતમાં 78માં સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. સુરતની શાળાઓ, કોલેજો સહિત સરકારી અને અર્ધ સરકારી કચેરીઓમાં પણ સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરતના સૈયદપુરા ખાતે આવેલા મોહમ્મદ ઇકબાલ અબ્દુલ કાદર બોમ્બેવાલા મેમોરિયલ ટ્રસ્ટ સંચાલિત નોડીઝ ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલ દ્વારા પણ 78માં સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. નોડીઝ ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓએ સવારે પ્રભાત ફેરી કાઢી હતી અને આખા વિસ્તારને દેશભક્તિના નારાઓથી ગુંજાવી નાખ્યા હતા. તો નોડીઝ ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો પણ રેલીમાં જોડાવા પામ્યા હતા. વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગા સાથે દેશભક્તિના નારાઓ સાથે રેલી યોજી દેશભક્તિના દર્શન કરાવ્યા હતા. પ્રભાત રેલી બાદ નોડીઝ ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા તિરંગાને સલામી આપી સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરી હતી. Bureau report, G 24 news.